ભરૂચના ચાદર સાહેબ ગુરુદ્વારામાં ગુરુ નાનક જયંતિની ભવ્ય ઉજવણી ભરૂચમાં નર્મદા નદી કિનારે આવેલ ચાદર સાહેબ તરીકે જાણીતા ઐતિહાસિક ગુરુદ્વારા ખાતે શીખ સમુદાય દ્વારા ગુરુ નાનક દેવજીની જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી શ્રદ્ધાળુએ ગુરુ નાનક દેવજીના દર્શન કરી ગુરુવાણીના પાથ દ્વારા આધ્યાત્મિક આનંદનો અનુભવ કર્યો હતો હજારો વર્ષો પહેલા ગુરુ નાનક દેવજી ગુરુવાણીના પ્રચાર અને માનવતાને સત્યના માર્ગે દોરવા નીકળ્યા હતા તેઓ ભરૂચ શહેરમાં આવ્યા હતા અહીં તેમણે ચાદર પર બિરાજમાન થઈ નર્મદા નદીને પાર કરી હતી આ ઐતિહાસિક પ્રસંગની યાદમાં અહીં નિર્મિત ગુરુદ્વારાને ચાદર સાહેબ ગુરુદ્વારા તરીકે ઓળખવામાં આવે છે આજે કસક વિસ્તારમાં આવેલા ગુરુદ્વારામાં ગુરુ નાનક જયંતિના પવિત્ર પ્રસંગે ગુરુબાણીના પાઠ

ગુરદ્વારા ચાદર સાહ ભરૂચ નગરને એકત્રિત હો શ્રીમ સંત બબા લખા સિંહ જી ઉકે અન્ને સાયો કે સજે પ્રબંધ કે તલે શ્રી ગુરુ નાનક મહારાજ જી કા પાંચસો છપ્પનવા પ્રકાશ ઉત્સવ મના રહે રહે શ્રી ગરુ નાનક દેવ પા दक्षिण की उदासी की वापसी के समय जो गुरु महाराज जी इस स्थान पे पधारे थे और इस नर्मदा नदी को चादर पर बैठ के गुरु जी ने अपने साथियों के साथ पार किया इस पावन स्थान पे विराज कर गुरु जी ने लोगों को सत्य धर्म का उपदेश दिया सतगुरु नानक महाराज जी ने दुनिया में प्रकट होकर के नाम जपो धर्म कीर्त करो वांट को खाने का उपदेश दिया ગુરુ મહારાજ જીને દંભ ખંડ સે દૂર રહે પ્રેરણા દે માનવતા કો આપસી ભાઈચાર મિલભર તન સાંજે પલ કા ઉપદેશ એક ઓહંકાર ઓ એક ઈશ્વરવાસસે જુડને કી પ્રેરણા કી આઉ હમ ગુરુ નાનક મહારાજ જી કે પાવન ઉપદેશો પે ચલ કર આપણે જીવન કો સફલ બનાવે સચ્ચે સુજે સ્વચ્છે સુદૃઢ રાષ્ટ્ર કી સ્થાપના કર સકે મેં શ્રીમ સંત બાબા લખા સિંહ જી વનકે અન્ય સાથિયો તરફ સંગતો કી તરફ સમુચે દેશવાસિયો કો ગુરુ નાનક મહારાજ જી કે પાંચસો છપ્પનવે પ્રકાશ ઉત્સવ કી બહુ બહુ બધાઈ દેતા હું દાસ ગ્ઞાની ગોરનામસિંહ અંબાલી ધર્મ પ્રચારક કોટા વારુ જી કા ખસ વાગરુ જી કી